નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત નવસારી. આપ જોઈ રહ્યા છો નવસારીમાં ધૂળેટીની ખૂબ ઉજવણી થઈ રહી છે. તો મારા તમામ દર્શકોને ધૂળેટીની ખૂબ શુભકામનાઓ. હોલીટેક સિક્સ ખાતે પણ અત્યારે ખૂબ ધૂમ મચાવી રહી છે. આપ જોઈ રહ્યા છો તે રીતે વિશાળ ડીજેની સાથે સાથે અહીંયા સેલિબ્રિટીઝ પણ ઉપસ્થિત છે. એની સાથે they are enjoy, આ બધા જ એન્જોય કરી રહ્યા છે ધૂળેટીની. તો સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે લાઈફ ઇન વોટરના વિશાલભાઈ પણ છે. વિશાલભાઈ, ધૂળેટીની સૌને શુભકામના પાઠવશો.
Hello Navsari, life in water તરફથી આ બધા નવસારી વાસીઓને ખૂબ ખૂબ શુભકામનાએં. બધા પોતપોતાના ફેમિલી સાથે ખૂબ સારી રીતે હોલી ઉજવો. હેપી હોલી.
લાઈફ ઇનનું પાણી પીવો અને ધૂળેટીની મજા માણો. તો અને સાથે સાથે આપ જોઈ રહ્યા છો બચ્ચાઓ અહીંયા થોડીક વારમાં કમાલ કરવાના છે. આ ધૂળેટીની મજા એમના ચહેરા પર કદાચ ધૂળેટીનો રંગ નથી, પણ એમના ઉત્સાહમાં ધૂળેટીનો રંગ છે, એમના દિલમાં ધૂળેટીનો રંગ છે. આ ઓમ ડાન્સ એકેડેમીના છોકરાઓ છે અને તે અહીંયા પરફોર્મ કરવાના છે. તો સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે અનેક લોકો પણ અનેક લોકો પણ આ આ આ બધા જ લોકો આપ જોઈ રહ્યા છો તે રીતે કે લોકો એન્જોય કરી રહ્યા છે. હેપી હોલી, હેપી ધૂળેટી. તો આ નવસારી છે અને Navsari is a rock. આ હોલીટેક સિક્સ પર અહીંયા આજે આપ જોઈ રહ્યા છો તે રીતે શહેરનું યુવા ધન ઉમટ્યું છે અને બધા એકી અવાજે રાધે કૃષ્ણ, તો રાધે કૃષ્ણ. તો આ છે અહીંયા. તો શહેરના વિવિધ વિસ્તારોમાં પણ હોળીની ધૂળ મામી છે, ધૂળેટીની મસ્તી જામી રહી છે. તો માનીએ શહેરના વિવિધ વિસ્તારોમાં પણ આ જ પ્રકારે રંગે રંગાઈએ. હું તો તમારા રંગે રંગાયો છું, કારણ કે તમે મારી પ્રજા છો, તમે મારો અવાજ છો. નવસારીની એક કરોડ સાહીઠ લાખ લોકો મને ફોલો કરે છે, એ તમામને પણ ખૂબ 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 શુભાઈ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.